હા, ભાભીએ કહ્યું તો દીધું, પણ હવે આને ફસાવો કેવી રીતે? કંઈક તો કરવું જ પડશે.
હલો
આ દેવાંગ, અહીં આવતો.
હાલો, હે હલો, હા તમે બોલાવ્યો મને?
આ અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે,
અહીંયા તે અહીંયા તો ઉભો છું.
અહીંયા અહીંયા ઉભો રે.
હલો,
આ આને મૂકી દે.
એ હું ફોન કરું, એ કરું છું કરું.
આ તું
મારો ફોન હતો. આજે કેવો લાગુ તું?
બહુ જ હેન્ડસમ, બહુ મસ્ત લાગે છે.
હે
આ તું તે દિવસે શું કહેતો હતો કે તારે મારી સાથે લગ્ન કરવા છે? હા,
હા, લગન કરવા દે, કરવા દે લગન. પછી છે ને હું ઓલાદો બની, તું ઓલાલી બની, અને પછી આપણે છે ને ધાબા ઉપરથી ધાન કુદાવીને બાલ કાઢશું. આપણે બધા ઉઠતા ઉઠતા લગન કરશું, ઉઠતા ઉઠતા.
જો તારે મારી સાથે લગ્ન કરવા હોય ને તો એ આ ભવમાં તો પોસિબલ નથી.
હમ
એના માટે તારે નવો જન્મ લેવો પડશે.
તો નવો જન્મ લઈ લઉં. મને તો હું તે મને તો લગન કરવા એટલે મતલબ તે બસ તમારા જેવા તોકલી એટલે મને લગન થતા હોય તો પછી ધનમ તો હું હું તો હાથ વાલ ધનમ લઈ લઉં, મને શું વાંધો હોય?
હમ
તો હાલો ધનમ લઈ લઉં, કાં લેવાનું તે?
એમ એમ પણ આ ઘરમાં છે ને તારો છેલ્લો દિવસ છે.
આ ધનમ લેવા આવું કરવું પડશે. તો આ હોય તો પછી આ મોદી લઉં.
હમ
થઈ ગયું.
ભાઈ, ભાઈ જલ્દી આવો. ભાઈ, ભાઈ, ભાઈ.
આવો જલ્દી આવો, અમારા લગન છે, લગન કરવાના છે.
અરે એક મિનિટ, શું થયું?
એટલે લગન લગન છે, લગન
શું થયું? શું થયું બેટા?
હું થયું બેટા?
લગન થાય છે, લગન
અરે શું છે આ બધું?
લગન થાય છે.
શું કરે છે તું પણ?
જન્મ લઉં તું જન્મ.
ભાભી, તમને બહુ હતું ને કે આ તમારો ભાઈ બહુ ભોળો છે.
ચૂપ રે.
આજે એનું ભોળું પણ મેં જોઈ લીધું.
એટલે તું કહેવા શું માંગે છે?
એટલે લગન કરવા છે માલે, લગન કરીએ
હું કર્યું દામિની? તાર
ચૂપ
તે.
જોયું કેવું બોલે છે?
ચૂપ, બોલવાનું.
ભાઈ, હું મારા બેડ ઉપર મારા રૂમમાં શાંતિથી બેઠી હતી, ફોનમાં વાત કરતી હતી મારી ફ્રેન્ડ સાથે, અને ત્યાં ત્યાં બદતમીઝ આવ્યો, આવીને મારો દુપટ્ટો લઈ લીધો.
હમ આ ફોન ફોન
અને તું કહેવા શું માંગે છે? મતલબ એને તારી જોડે બદતમીઝ?
કેવા શું માંગુ છું એમ? હજુ એ તમારે સફાઈ જોઈએ છે તો ઠીક છે, એને મારો દુપટ્ટો લઈ લીધો અને અને ગમે ત્યાં અડતો હતો.
અરે એવું કરે જ નહીં મારો ભાઈ.
એવું થોડી હોય લગન કરવા. એટલે પણ જો પણ
ના કરે મારો ભાઈ, મારો ભાઈ હું
દામિની વહુ, તમે છે ને એક બાજુ વયા જાજો. આને બહુ સહન કર્યો છે. હવે આ છે ને, અરે અરે પાગલ છે પાગલ.
પણ મારો ભાઈ આવું કરે જ નહીં.
અને આ હું મારી બેન ખોટું બોલે છે તો
અરે હું એને નથી કીધી કઈ ખોટું.
સાચું બોલે છે એ તો, સાચું લગન કરવાના
અરે ચૂપ રે, ચૂપ.
જોયું,
છે.
હા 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 હા
એના મોઢે કહે છે હાસુ બોલે છે.
સાચું હતું, સાચું હતું.
ભાભી, ભાઈના પ્રેમમાં એટલે આંધળા ન થઈ જાવ કે તમને તમારી નણંદની ઇજ્જત ન દેખાય. અને હું કઈ ગાંડી થઈ ગઈ છું ભાઈ કે હું આવું બધા નાટક કરું?
ના, અરે અરે દામિની બેન,
મને મારી ઇજ્જત નહીં વાલી હોય? મને આવું કરવાથી શું મળવાનું હતું?
હવે
દામિની બેન મારી વાત સાંભળો. હું માનું છું મારો ભાઈ પાગલ છે, પણ મારો ભાઈ એટલો પણ ગયો ગુજરો નથી કે કોઈ જગ્યાએ હાથ લગાવે.
હા હા તો હવે ઈ ખોટું ખોટું બોલે ને, આ મારી બેન હું ખોટું બોલે છે?
અરે ના ના મોટા ભાઈ, હું એવું નથી કહેતી કે તમારી બેન ખોટું બોલે છે. હું દામિની બેનને બહુ સારી રીતના ઓળખું છું, એ ખોટું બોલે એવા છે જ નહીં.
હાલો
મારે હવે આ ઘરમાં એક મિનિટ નથી રહેવું.
નહીં નહીં
હું આ ઘરમાં નહીં રહી શકું, જ્યાં મારી ઇજ્જત જ નથી.
દામિની, તારે તારે આ
અરે ના દામિની બેન,
હાલો
ઘરમાંથી નથી જવાનું.
આવ.
હવે જાહે ને તો આ આ જાહે દેવાલ.
હા હા, હું જોઈ લઈશ, તમે આવું નહીં કરો, શાંતિ રાખો હમણાં.
હાલો હાલો,
રહેવા દો ભાઈ.
આપણે લગ્ન કરી લઈ.
અરે ચૂપ રહે ને યાર, મૂકી દે બધું, ચૂપ.
જોયું ભાઈ, એટલું થઈ ગયું ને તો પણ ભાભી એમના ભાઈને કઈ નહીં કે.
અરે કામિની, ઓ આ છે ને આ ઘરની ઇજ્જતનો સવાલ છે.
અરે નહીં, એવું નથી.
આ તો પાગલ છે, એને શું ખબર પડે ઇજ્જત શું કહેવાય, આબરૂ શું કહેવાય? આને જો કઈક કર્યું ને તો આપણે કોઈને મોઢું બતાવવાને લાયક નહીં રહેવી.
પણ ભાઈ ભાઈ
આ મારી બેનની તો જિંદગી બરબાદ થઈ જાય ને.
ભાઈ મારી વાત સાંભ મોટા ભાઈ, મારી વાત સાંભળો.
હમ
અગાઉથી હું ધ્યાન રાખીશ. હું મારા ભાઈને એકલો એક
હમ
અરે ધ્યાન રાખો ને કે મોઢું થઈ જાય તો સારું છે. આપણે બધા ઘરે હતા એટલે, નહીતર આપણે ઘરે ન હોય તો મારી બેન એકલી હોય તો તો એની જિંદગી બરબાદ થઈ જાય ને મારી બેનની.
અને ધ્યાન રાખજો, ચોવીસ કલાક એની આગળ પાછળ ફર્યા કરશો. અને ભાઈ આજે હું હતી, કાલે સવારે સોસાયટીની કોઈ છોકરી સાથે આવું કર્યું તો
ખાધો છે ખાધો,
નહીં નહીં દામિની બેન, હું ધ્યાન
અરે
આપણને કોઈ રહેવા નહીં દે અહીંયા શાંતિથી.
અરે બસ કરો દામિની બેન, મારી ભૂલ છે કે મેં મારા ભાઈને એકલો મૂકી દીધો ઘરમાં.
તારી
હું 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 એની સાથે જ રહીશ હવે.
અરે કઈ તમે
અરે
પણ માલુમ છે
કાંઈક આ ઘરમાં ને ઘરમાં હતો ને એને આપણે કઈ એકલો તો બહાર નથી મૂકીને, તો ઘરમાં ને ઘરમાં જો આવું વર્તન કરતો હોય તો એ બહાર જઈને શું ન કરે?
છોડ ને, વાગી જશે. જુઓ મોટા ભાઈ, એક વસ્તુની તો ખાતરી મને છે કે મારો ભાઈ ખરાબ દ્રષ્ટિવાળો તો નથી જ.
મને
ના ના, અમે ખરાબ દ્રષ્ટિવાળા છીએ, ખરાબ નીતિના છીએ ને.
ના
મને તો ઘણું બધું મળી ગયું આવું કરીને.
નહીં નહીં દામિની,
છોડો ભાભી, તમારા માટે આજે હું નણંદ નહીં અને તમારી બેન હોત ને તો તમે મારો પક્ષ લીધો હોત.
અરે ના બેટા, અરે દામિની બેન સાંભળો મારી
મારે નથી વાત કરવી.
લગન
વાત.
જો કામિની
અરે તું ચાલ, ઉતાર નીચે, નીચે ઉતાર, તારા કારણે બધું સાંભળો.
પણ પણ
આને છે ને
અરે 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 તમે નહીં મારો, તમે નહીં મારો.
પણ મારા લગન, મને માનતા નહીં, મને પકડવો નહીં, મને માનતા નહીં.
ભાઈ સાંભળ ને બેટા. અરે અરે મારી વાત સાંભળ. અરે અરે નહીં મારું તને. આમ સાંભળ મારી વાત સાંભળ. હું તને મારું છું ક્યારે? હા, હું તને ક્યારે મારું છું? નથી મારતી ને?
એનો તો માર્યો અને ઓલે માર્યો કેવો, ઓલે લાફો હેઠી ગયો,
પણ આવું કામ કેમ કરે છે તું?
વાગે નહીં, મને બહુ વાયલો.
આવું કામ કેમ કરે છે બેટા? તું શું કામ દામિનીને અડ્યો? શું કામ અડ્યો એને તું? હા, તો
હું નહોતો ગયો, હું છે ને ફોન ફોન રમતો હતો ને તો એણે મને બોલાવ્યો. પછી હું ત્યાં ગયો ને તો મને કે તારે લગ્ન કરવા છે? તો મેં કીધું હા, મારે તારી હારે લગ્ન કરવા છે. તો મને કે કે હાલ તો લગ્ન કરી લઈ. તો મને છે ને એ બધું ઓધાડીને લમાલતી હતી. પછી છે ને એને મને તમને બોલાવીને માર્યો મને.
આ બધું એને કર્યું ને? હા, આ બધું એને કર્યું ને?
હા, એને જ તે કહેલું છે, મને ખબર છે.
જો બેટા, આ ઘર, હા, આ મારું સાસરી છે. તને ખબર છે ને તારા જીજાજી તને કેટલો પ્રેમ કરે છે? હમ? અને
મને છે ને અહીં નથી રહેવું, મારે મમ્મી પપ્પાની પાસે જોયું જવું છે.
ક્યાં છે બેટા મમ્મી પપ્પા? હું જ તો છું ને તારા માટે બધું.
મને ખબર છે મમ્મી પપ્પા ઉપર છે, હું ઉપર વયો જાય ને,
હા હા, પણ પણ તું મારી વાત સાંભળ ને, હું તારા માટે બધું છું ને. આમ જો, મારી સામે જો. હા, હું તારા માટે બધું છું ને બેટા.
હું ઉપર લેવા વયો જાય. જોજે ભગવાનની પાસે લઈને તો મને કોઈ કઈ નહીં કરે. આ તો હું અહીંયા છું ને એટલે જ તે મારે બધાનો માલ કરવો પડે તે.
અરે આવું બધું નહીં બોલવાનું ને તને. સાંભળ, તારા જીજુ તને કેટલું પ્રેમ કરે છે, હે? તને છોકરાની જેમ રાખે છે ને? હા, તારા જીજુને ખબર પડશે કે તું આવી રીતે રડતો હતો તો પછી એ કેટલા દુખી થશે અને પછી મને પણ બોલશે કે તે જ એને કંઈ બોલી હશે. તું ચાહે છે તારા જીજુ મને વઢે?
એટલે
હા, તું ચાહે છે?
મને અહીંયા દુખે નહીં માયલો હોય તો,
હા, સોરી સોરી સોરી, નહીં મારું હવે.
પણ તેનું તો માયલો મને તો ઓલા માયલો ને એને તો હું તને હું માર લીધો ને.
અરે નહીં બેટા, નહીં નહીં,
હું હું છે ને હું છે ને એક દી ભગવાનની પાસે જાય ને તો ભગવાનને બધું કહી દે કે મને તને આયલો આ કાકો છે ને બહુ મારતો હતો, જ્યારે હોય ને ત્યારે મારી ઉપર હાથ ઉપાડતો હતો, જો ને બધું કહી દે ભગવાનને.
બસ કર ને, બસ કર, તું તું ચૂપ થઈ જા. તારા જીજુ આવે ને તો હું બધી વાત કરી દઉં છું. હા, તું તું પ્લીઝ રડીશ નહીં, હા ને બેટા? હા, અને આજ પછી તારે દામિની બોલાવે તો તારે જવાનું નહીં. શું કીધું મેં? હા,
પણ એ મને બોલાવે તો હું ના જાઉં ને તોય
અરે નહીં જવાનું ને બેટા, નહીં જવાનું. તું તારી બેનના આંખમાં આંસુ જોવા માંગે છે? હા, તારી બેન
નહીં. તું છે ને આમ આમ લોમાં હું લઉં છું ને તો તારે નહીં લોવાનું. અને પણ પણ છે ને હું ન જાઉં ને તો એ છે ને તોય મને માલે.
નહીં જવાનું, તારે મારી જોડે રહેવાનું અને તારા જીજુ જોડે રહેવાનું.
મારી પાસે છે ને એના
શું કીધું?
મને શું કે ખબર છે કે તું છે ને હું કહું એમ નહીં કર ને તો હું છે ને તને વધારે માલી, તો હું ન જાઉં તોય મને માલે.
હા, નહીં કરે એવું કશું નહીં કરે, તારે જવાનું પણ નથી. શું કીધું મેં?
હમ, હમ,
હા, ખાલી તારી બેન જોડે રહેવાનું, તારે બીજી ક્યાંય નહીં જવાનું. હા ને, ભલે બોલાવે તો પણ નહીં જવાનું.
હમ,
પછી જોયું ને તને કેવું માર ખવડાવ્યું એને?
હમ, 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 હમ.
હા, એવું કંઈ જ નહીં કરવાનું હો બેટા.
હું કોઈની કાંઈ નહીં કરું હો ને, હું ડાયો છું ને.
હા, કાંઈ નહીં કહેવાનું. બહુ ડાયો છે, બહુ ડાયો છે મારો દીકરો, બહુ ડાયો છે.
તો પછી ઓલા ઓલા છોકરા છે ને મને બહુ કીધું, મને કે તું ગાંડો છો, તને મગજ નથી
હા, કોણ કહે છે એવું? ના ના, તું તો બહુ ડાયો છે, તારામાં તો બહુ બધું મગજ છે.
છે ને એને.
હા, તું તો મારો બહુ ડાયો ભાઈ છે, હે ને?
હમ હમ.
હા રાહુલભાઈ.
અશોક,
હા, પણ હા, એટલે ફોન કરું હો તમને. અરે મોટા ભાઈ,
અશોક, તને ખબર છે આ તારા હાળાએ શું કર્યું છે આજ?
અરે મોટા ભાઈ રેવા દો ને એની વાત. એનામાં તમને ખબર જ છે ને કે થોડીક બીમારી છે મગજની, તો તોફાન કરતો હોય છે.
અરે તોફાની ક્યાં કરે છે એ તો મને ખબર છે કે પાગલ છે, ગાંડો છે ને, એટલે એ ગાંડા જેવા નાટક કરે છે ને આપણે સહન વતન કરવી છે. પણ આજ તો એણે જે કર્યું છે ને એ તો આપણે આમ કલ્પના ન આવે આપણને કલ્પના. આ તો સારું છું હું ને કામિની બે ટાઈમે પહોંચી ગયા એટલે આપણા ઘરની આબરૂ બસી ગઈ છે.
હા
નકર આપણા આપણા ઘરની આબરૂ છે ને ધૂળમાં મળી જાત, મોઢું દેખાડવાની કે લાયક ન રહે. તારા હાળા એવું કર્યું.
અરે મોટા ભાઈ, આ કેવી વાત કરો છો? એવું તે એણે શું કરી નાખ્યું?
અરે આ દામિની ઉપર હવે સમજો છેડતી કરી અને ન કરવાનું એ કોશિશ કરી એને કરવાની બધી.
અરે મોટા ભાઈ, તમે આ શું બોલો છો? કોઈ દિવસ આવું ન કરે.
હા, કોઈ દી આવું ન કરે. તો આ અમે બધા હું ખોટા, દામિની બધા હું ખોટા?
હા
અરે એ એકલી હતી ને ઓલો ઘરમાં ઘૂસી ગયો અને ફાવે એમ કર્યો મીડો કરવા, તો અમે આવી ગયા ટાઈમે, નકર આપણી બેન છે ને કોઈને મોઢું દેખાડવાને લાયક ન રહે.
બસ મોટા ભાઈ, માનું છું કે એ તોફાન કરે છે, પણ છે ને એ આવું તો કોઈ દિવસ કરે જ નહીં, મને વિશ્વાસ છે.
તો હું ખોટું બોલું છું, હાથે કરીને મારી ઇજ્જત કાઢું છું એવું કહેવા માંગે છે ભાઈ તું?
વાહ,
અરે બેન, પણ એનામાં કઈ બુદ્ધિ છે તો એ તારી શેડતી કરવા આવે? આ કેવી વાત કરો છો?
બધી બુદ્ધિ છે. તે દિવસે કહેતો હતો ને કે મારે તારી સાથે લગ્ન કરવા છે, ને આજે પણ આજે પણ એ બોલ્યો ને એના મોઢે કે મારે એની સાથે લગ્ન કરવા છે.
હા,
એ મારી વાત હા
લગ્ન કરવાની બુદ્ધિ છે એનામાં, તો આવી છેડતી કરવાની કેમ ન હોય?
બેન, મારી વાત સાંભળ. એ છે ને એની બુદ્ધિ જેવી છે એટલે એ તને બોલતો હોય છે કે લગ્ન કરવા છે, પણ આ શેડતીની વાત કરો છો એ હું કોઈ દિવસ હાસી માને જ નહીં.
તો એક કામ કરો, જાઓ જઈને તમારા ધર્મપત્નીને પૂછી લો કે આ વાત સાચી છે કે નહીં. દેવાંગ મારા રૂમમાં હતો કે નહીં? મારો દુપટ્ટો એના હાથમાં હતો કે નહીં?
દુપટ્ટો હાથમાં હતો એટલે? હા, એ તો ગમે એનો દુપટ્ટો લઈને બહાર પણ જતો રહે છે, તો હું દુપટ્ટો હાથમાં હોય તો શેડતી થઈ જાય?
અરે
દુપટ્ટો ખેંચી લીધો હતો અને મારા ગાલ પર અડતો હતો. આ ભાઈએ નજરની સામે જોયું બધું.
હા, મેં બધું મારી નજર સામે જોયું સમજ્યા. અને ફાવે એમ અડપલા કરતો હતો અને નાઈન બીજું કાંઈક આગળ વધી ગયો હોય તો આપણે આપણી બેનને શું કરવું લ્યો, અને આપણે શું કરવું?
અરે
પહેલાં પડે તો હું છે ને આત્મહત્યા કરી લઉં, આવું થાય નહીં. પહેલાં તો
પણ મોટા ભાઈ, તમે એક વાત વિચારી લ્યો કે જે માણાને કેમ જીવવું એ જ ખબર નથી, બરોબર? એ આની શેડતી કઈ રીતે કરી શકે?
ભાઈ રેવા દો ને, આ નાના ભાઈને છે ને આપણી વાત સાચી નહીં લાગે, કારણ કે હવે આ ભાઈને છે ને એની પત્ની અને પત્નીનો ભાઈ જે કહે ને એ સાચું લાગે છે, એનો સાળો સાચો લાગે છે. આપણે ખોટા છીએ, રેવા દો, કોઈને કાંઈ કહેવાની જરૂર નથી.
ઓલો ગાંડાની ઉપર એને છે ને વિશ્વાસ છે, પણ આ એના હગા ભાઈ, હગો ભાઈ એને બાંગો પુકારી પુકારીને કહે છે કે આપણી બેનની છેડતી કરી છે, એની ઉપર બળાત્કાર કરવાની કોશિશ કરી. લે હવે
બસ કરો મોટા ભાઈ, મારાથી
ચાર નો બકબક કરવો હોય મારો હાથ ઉપડી જાય સમજ્યા.
તમે નહીં સમજો, પણ તમે જે આ કરો છો ને એ હાવ ખોટું છો. આ વાત
અમે કરીએ નહીં, તમારો સાળો જે કરે છે ને એ ખોટું છે.
અને હો વાતની એક વાત કાન ખોલીને સાંભળી લેજે, હવે તારો હાળો આ ઘરમાં ન જોવે. એને કા પાગલખાનામાં મૂકી આવી કે હારા દવાખાને બતાવી. મેં કીધું તું હોતે ને આગળ હોતે ને મેં વાત કરી હતી, સમજ્યા, કે આને હારી હોસ્પિટલમાં આપણે બતાવી, બિચારો હારો થઈ જાય, એની જિંદગી સુધરી જાય.
મોટા ભાઈ,
પણ નહીં, તમારા બધાને તો અભરખો હતો ને કે નહીં એની હારે રહી, અમારી નજર સામે રહે. એની નજર સામે રહેવામાં છે ને એની જિંદગી બગડે કે ન બગડે, આ અમારે બધાની બગડી જાય.
ના ના ભાઈ, ભાઈનો સાળો ક્યાંય નહીં જાય, દેવાંગ ક્યાંય નહીં જાય. હું જ્યાં ઘર મૂકીને જતી રહું ને,
અરે ના ના ના,
બેન તું હા કેવી વાત કરશો તું?
ખાલી ખોટી એ કંઈ કરે અને મારી ઇજ્જત જાય એના કરતાં તો સારું છે તમે લોકો છે ને હવે લગ્ન કરીને મને વળાવી દો, કારણ કે હું અહીંયા રહીશ ને તો એ આવું ને આવું કરતો રહેશે. આની પહેલા પણ આની પહેલા પણ ખબર જ છે ને ભાઈ કે બે થી ત્રણ વાર એને ચોરી કરી હતી, પણ છતાંય ત્યારે તમે કાંઈ નહોતા બોલ્યા.
તું સોરી કરીને એણે બધાય પૈસા ક્યાં મૂક્યા હતા?
અરે
મારા ખાનામાં જ મૂક્યા હતા.
આજે
એટલે જ કહું છું ને કે હું ખોટી છું ને, આવી રીતે આ ઘરમાં રહીશ તો એ તો મારી છેડતી કર્યા જ કરશે અને તું સાચું નહીં માને. આ ખાલી ખોટી મારી ઇજ્જત જાય ને એના કરતાં તો હું જ ઘરમાંથી જતી રહું.
હું બેન, મને થોડોક ટાઈમ આપો, હું કંઈક વિચારું છું.
વિસરવાનું એટલે તારો હાળો આ ઘરમાં ન રહેવો જોઈએ, કે આપણે એને હારા દવાખાને મૂકી આવી એમ હું કહું છું. મારે એને કાઢી નથી મૂકવો, હારી હોસ્પિટલમાં તમે ભલે આપણે ખર્ચો કરવો પડે, એને ત્યાં મૂકી આવી લ્યો.
કઈ નહીં, કંઈક વિચારું છું.
શું કરું કંઈ ખબર નથી પડતી. સાંભળો ને, હું શું કહું છું તમને,
હા,
દિવસ
મને મને બધી વાત કરી મોટા ભાઈ અને દામિનીએ, પણ હું નથી હાસુ માનતો.
પણ હું તમને એ જ કહેવા માંગતી હતી કે આમાં દેવાંગનો ક્યાંય વાંક નથી. દેવાંગે બધી વાત મને કરી છે કે કેવી રીતે એને દામિની એની પાસે બોલાવ્યો અને કેવી રીતે એનો દુપટ્ટો ખેંચ્યો અને પછી બધી જ વસ્તુ ઊંધી ઊંધી કરી નાખી અને પછી દેવાંગનું નામ ખરાબ કરી નાખ્યું કે દેવાંગે આવું કર્યું એમ. આમાં દેવાંગે કાંઈ જ નથી કર્યું. દેવાંગ તમને ખબર છે ને થોડોક મગજથી બીમાર છે, મતલબ એને મગજની બીમારી છે, બીજું એ સાચું જ બોલે છે, તમને ખબર છે ને. આજે એને મને બધી જ વાત કરી તો એ કહેતો હતો કે દામિની મને રોજ આવી રીતે સામેથી બોલાવે છે અને પછી આવી રીતના કંઈ પણ કંઈ પણ નખરા કરે છે અને પછી એને એને ખરાબ સાબિત કરે છે ને. મને બહુ સારી રીતના ખબર છે કે
પણ આવું દામિની હું કામ કરતી છે?
પણ એને આ ઘરમાં નથી રહેવા દેવું. તમને ખબર છે ને, આ ઘરમાં દેવાંગ રહે છે તમારા સિવાય કોઈને નથી ગમતું, ન મોટા ભાઈને, ન મોટા ભાભીને કે ન દામિનીને. કોઈને મંજૂર નથી કે મારો મારો ભાઈ અહીંયા રહે.
કોઈને મંજૂર હોય કે ના હોય, પણ આપણને તો મંજૂર છે ને. અરે જરીક બહાર ઈ નજર કરે ને તો આ બધા લોકોને ખબર પડે કે આવા લોકો માટે ઘણા એવા વ્યક્તિ છે જે સેવા કરવા માટે આશ્રમ ખોલે છે.
પણ
હા, તો આ એક વ્યક્તિ નો હસવાય આપણેથી.
પણ તમે તમારા ઘરવાળાઓને મનાવો ને. શું કામ મારા ભાઈને હેરાન કરે છે? મારા ભાઈએ શું બગાડ્યું છે? બિચારો નાદાન છે, કાંઈ નથી બોલતો. અરે, જે આપો એ ખાઈ લે છે, જે પહેરાવો એ પહેરી લે છે. એ ક્યાં કોઈને નડે છે?
હા, કોઈ દિવસ નથી નડતો, પણ હવે આ એને તકલીફ છે ને એટલે આપણે શું કરી શકીએ? અને હા, બધું ભોગવવાનું લખ્યું હોય છે એના કર્મમાં, ભોગવવું પડે. પણ જેટલી થાય ને એટલી આપણે એની સેવા કરવાની હોય. આવી રીતે ઘરના બધા વ્યક્તિ એને હેરાન કરે એ કાંઈ ન ચાલે.
પણ આ તો કેવી વાત થઈ?
સમજી?
જો એ જ વ્યક્તિ જો તમારા ઘરનું હોત તો શું તમારા ઘરના વ્યક્તિ એમને સાચવત નહીં? શું મારા ભાઈ છે એટલે એની જોડે આવી રીતે વર્તન કરવાનું?
હાસવે જ નહીં. ઘરના વ્યક્તિ હોય તો હાસવત જ, પણ આ આ તો તારો ભાઈ છે ને, હે, એટલે નો હાસવે, સમજી તું? અને વાત રહી કામની, તો ઘરમાં તું પણ બધાય કામ કરે જ છે ને, દેવાંગના બધાય કામ તું કરે છે, છતાં પણ આ લોકો ખબર નહીં દેવાંગની પાછળ જ પડી ગયા છે.
હા,
અને જો તું આમ રડ નહીં.
પણ હું તમને હું તમને શું કહું છું, બીજું કોઈ રસ્તો કાઢો ને.
હા,
હું ને મારો ભાઈ બંને આ ઘર છોડીને જતા રહીએ.
બસ, મને ખબર જ હતી. જ્યારે અહીંયા તારી પાસે આવતો હતો ને ત્યારે જ મને વિચાર આવ્યો કે મને આ શબ્દ તો સાંભળવા મળશે જ, પણ તારે કે દેવાંગને અહીંયાથી ક્યાંય જવાની જરૂર નથી.
પણ શું કામ? આ ઘરનું ઘરનું વાતાવરણ બગડે છે અમારા બંનેના કારણે, અને દામિની મન ફાવે એમ બોલી જાય છે. હવે મારાથી પણ એવું નથી સહન થતું કે મારા ભાઈના કારણે આ ઘરમાં ઝઘડા થાય.
નહીં, જો બધું હાલ્યા કરે, સમજી? આ તો આની બીમારી છે એટલે આવું થાય છે. અરે ઘણા એવા ઘર છે જ્યાં આવા લોકો નથી, છતાં પણ ઘરમાં નકરા ઝઘડા જ થતા હોય છે. હા, મારી વાત સાંભળ, આ બધું કેવું છે ખબર છે?
હા,
ગયા જન્મે એણે આપણી સેવા કરી છે, તો હવે આ જન્મે આપણે એની સેવા કરવાની. બસ આવું વિચારીએ ને તો કોઈ દિવસ આપણે દુઃખી ન થાવી. પણ ખબર નહીં આ આપણા ઘરના મોટા ભાઈ, દામિની, આ ભાભી, બધા એના મગજમાં શું હાલે છે.
પણ સાંભળો ને, ડૉક્ટરનો ફોન આવ્યો તો દેવાંગને લઈને જવાનું છે એમની જોડે.
હા હા,
દવા પતી ગઈ છે તો દવા ચેન્જ કરવાનું કહેતા હતા ડૉક્ટર.
કાંઈ નહીં, આપણે લઈ જઈશું. હા, હવે સાની રહી જાય.
હા, હું આવું. હા.
હા.